પૂર્વ એમએલએ ભૂપત ભાયાણી દ્વારા અપાઈ પ્રતિક્રિયા. વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી જાહેર થયા બાદ અપાઈ પ્રતિક્રિયા. ભાજપ ચૂંટણી માટે સજ્જ છે. મને અથવા અન્ય કોઈને પક્ષ ટિકિટ આપે, અમે બધા ભાજપની જીત માટે લડશું. આપ પાર્ટીનું કોઈ અસ્તિત્વ નથી. ભાજપ દ્વારા અનેક વિકાસના કામ કરાયા. હું ખેડૂત પુત્ર છું અને આગામી સમયમાં પણ અનેક ખેતી સંબંધિત વિકાસના કામ અમારા પંથકમાં કરવાની પ્રાથમિકતા.
અ, સર્વપ્રથમ તો એક અ, લાંબો સમય સુધી જનતા જેની રાહ જોતી હતી એ દિવસ આજે ચૂંટણી પંચે તારીખો જાહેર કરી, એ દિવસ આજે આવી ગયો છે. લોકોની જનતાની ઇંતજારીનો અંત આવ્યો છે. તો હું સર્વપ્રથમ ચૂંટણી પંચનો હૃદયસ્થ આભાર વ્યક્ત કરું છું અને મારા વિસ્તારની જનતાને પણ હું એક અપીલ કરું છું કે આપણે સૌ સાથે મળી આપણા વિસ્તારના જે પ્રશ્નો છે, રોડ રસ્તાના નાના મોટા પ્રશ્નો છે, ખેડૂતોને સિંચાઈને લગતા પ્રશ્નો છે, એ પ્રશ્નો સૌ સાથે મળી આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી નિરાકરણ લાવી અને ગુજરાત વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અહીંથી ચૂંટણી જીતી અને વોટિંગ બહુમતીથી જીતી અને વિધાનસભામાં જાય અને આપણા વિસ્તારના પ્રશ્નોનું તાત્કાલિક સોલ્યુશન લાવે એવી આશાવાદ અને એવી અપેક્ષા સાથે હું ચૂંટણી પંચનો આભાર વ્યક્ત કરું છું અને જનતાને પણ અપીલ કરું છું.
કેવા પ્રશ્નો લઈને લોકોની વચ્ચે તમારું અથવા તમારા પાર્ટીમાંથી કોઈ ઉમેદવાર આવે તો જશે?
બિલકુલ બિલકુલ. આ અમારી જનતા એ તો અમારો પરિવાર છે. જનતા અમને પોતાનો ભાઈ માને છે, પોતાનો દીકરો માને છે. છેવાડાના ઘર સુધી અમે સ્થાનિક સ્વરાજ્યમાં વીસ વર્ષ સુધી લોકોની સેવા કરી હોય, જનતાની સેવા કરી હોય, તો લોકો અમને ઓળખે છે, જોવે છે, જાણે છે અને એક પરિવારની ભાવનાથી અમારી સાથે જનતા રહે છે. તો મને નથી લાગતું કે જનતા અમારાથી દૂર હોય અને જનતાની વચ્ચે અમે છાતી કાઢીને જઈ શકીએ એવા અમે કામો કર્યા છે, અમારી સરકારે કામો કર્યા છે, અમારા આગેવાનોએ કામો કર્યા છે. તો મારા રાજકીય ગણિત મુજબ ન ભૂતો ન ભવિષ્ય એવી તોતિંગ લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અહીંથી ચૂંટણી જીતવાના છે અને જનતા એમને જીતાડવાની છે.
ખાસ કરીને તમારી સામે બીજા પણ પક્ષ, કોંગ્રેસ પણ પોતાના ઉમેદવાર ઉતારવાનો છે, આમ આદમી પાર્ટી પણ છે, તો એને કેવી રીતે હેન્ડલ કરશો?
લોકશાહીમાં દરેક પાર્ટીને લોકતંત્રમાં પોતાનો ઉમેદવાર રાખવો, ચૂંટણી લડવી એ સૌનો અધિકાર હોય છે. તો અન્ય ઉમેદવારો શું કરે છે એના કરતાં અમારે શું કરવું છે એ અમે જનતાની વચ્ચે જઈ અને કહેશું અને જનતાને અને ખેડૂતોને સીધા સ્પર્શે એવા જે મુદ્દાઓ છે એવા મુદ્દાઓનું નિરાકરણ લઈને અમે જશું. તો અમારી જનતા, મેં કીધું અમારો પરિવાર છે, તો એક પરિવારના ભાઈ ભાંડુ તરીકે જનતા સો ટકા અમારામાં વિશ્વાસ મૂકશે અને અમે અહીંથી અમારી સામે કોઈ પણ ઉમેદવાર હોય એને અમારા બૂથનો કાર્યકર્તા પણ હરાવવા માટે સક્ષમ હોય છે. તો અમારી ભારતીય જનતા પાર્ટી પાસે તો કાર્યકર્તાઓની બહુ મોટી ફોજ છે, જે નિષ્ઠાવાળા કાર્યકર્તાઓ અમને કમર કસી અને વોટિંગ લીડથી ચૂંટણી જીતાડશે અને મહેનત કરશે.
તમે રાજીનામું આપ્યું હતું ને જેથી આ ચૂંટણી આવી રહી છે અને હર્ષદભાઈની પિટિશન મળી, એના માટે શું?
રાજીનામું આપવાના જે મહત્ત્વના કારણો હતા એ કારણો એવા હતા કે ગુજરાત વિધાનસભામાં આમ આદમી પાર્ટીના પાંચ અને કોંગ્રેસના સત્તર, કુલ બાવીસનું સંખ્યાબળ હતું. વિરોધ પક્ષના નેતાની નિમણૂક કરવા માટે બંધારણીય પદ વિરોધ પક્ષના નેતાનું, એમાં ઓગણીસનું સંખ્યાબળ જોઈએ, દસ ટકા સંખ્યાબળ જોઈએ. તો જે તે વખતે કોંગ્રેસનું અને આમ આદમી પાર્ટીનું મોવડી મંડળ, એમની ઈચ્છાશક્તિ નહોતી કે ગઠબંધન થાય ને ગુજરાતની જનતાને ગુજરાતની જનતાનો અવાજ બને એવો વિપક્ષનો નેતા મળે, તો એમની ઈચ્છાશક્તિ નહોતી, ગઠબંધન કર્યું નથી. જેથી કરીને પાંચ ધારાસભ્યો હોય તો એ કામ ન કરી શકે, નેતૃત્વ વિહીન પાર્ટીમાં કામ ન થઈ શકે, એટલા માટે મેં રાજીનામું આપ્યું હતું. પહેલું કારણ. બીજું કારણ કે દેશની જનતા નરેન્દ્રભાઈને ખૂબ જ પ્રેમ કરતી હોય, ભારતની શાખ વિશ્વમાં જેમણે વધારી હોય અને દેશને લગતા જે મુદ્દાઓ, ત્રણસો સિત્તેરની કલમનો મુદ્દો હોય, રામ મંદિરનો મુદ્દો હોય, એનઆરસી હોય, સીએએના કાયદા હોય, વન નેશન વન ઇલેક્શનના કાયદા હોય, તો આવા દેશને સીધા સ્પર્શે જનતાને ખૂબ જ મોટો બેનિફિટ થાય એવા જે પ્રાણ પ્રશ્નો હતા એ તમામ પ્રશ્નોનું એક સક્ષમ નેતા તરીકે નરેન્દ્રભાઈ જ્યારે સોલ્યુશન કર્યું હોય તો ગુજરાતી તરીકે મારી નૈતિક ફરજ હતી કે મારે એમની સાથે જવું જોઈએ અને મારા વિસ્તારનું હિત પણ એમાં સમાયેલું હતું. કેમ કે વિપક્ષમાં બે ત્રણ ટર્મ જનતાએ અહીંથી ઉમેદવારો ચૂંટાવેલા હતા, જેથી કરીને અમારો વિસ્તાર જ્યારે કનુભાઈ ભાલાડા અમારા ધારાસભ્ય બે હજાર બેથી બે હજાર બાર સુધી અમારા ધારાસભ્ય હતા અને એમના નેતૃત્વમાં અમે બધા ઉભરી આવ્યા અને એમના નેતૃત્વમાં જે કામો થયા હતા એ ત્યાર પછી નથી થયા. તો અમને પણ સ્પષ્ટ એવું દેખાતું હતું કે સત્તાની સાથે રહીએ અને આપણા વિસ્તારનું હિત કરીએ, જનતાનું હિત કરીએ અને જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવીએ, એવા આશયથી અમે રાજીનામું આપેલું હતું. પણ કાયદાકીય ગૂંચવાડાના કારણે લોકસભાની સાથે ચૂંટણી ન થઈ શકી, એ ખૂબ જ દુઃખદ બાબત હતી. એ એક દુઃસ્વપ્ન માનીને અમે ભૂલી ગયા છીએ અને હવે ચૂંટણીના મેદાનમાં પૂરી તાકાતથી ઉતરવાની અમારી ભારતીય જનતા પાર્ટીની જિલ્લાની ટીમની સંપૂર્ણ તૈયારી છે.